દિવાળી જેવો ત્યોહાર આવે એટલે લોકો દિવાળી મનાવવા માટે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જતા હોય છે, ગુજરાતની બહાર પણ જતા હોય. ગુજરાતની બહાર શા માટે જાય? કારણ કે ગુજરાતની બહાર તેઓ દારૂનું સેવન કરી શકે. ગુજરાતીઓ હંમેશા રાજસ્થાન તરફ વળતા હોય છે, મહારાષ્ટ્ર તરફ જતા હોય છે અને દમણ જતા હોય છે, કારણ કે ત્યાં તે દારૂનું સેવન આસાનીથી કરી શકે. પણ શું દારૂનું સેવન કરવા માટે હવે બહાર જવાની જરૂર છે? નથી જ, કારણ કે દારૂ તો તમારા ગુજરાતમાં મળે જ છે અને હવે તો ખુલ્લેઆમ એવો મળતો થઈ ગયો છે. અને હવે તો જેવી મહારાષ્ટ્રમાં, જેવી રાજસ્થાનમાં અને જેવી દમણમાં પાર્ટીઝ થાય છે તેવી પાર્ટીઝ ગુજરાતમાં થવા માંડી છે. અને વાત કરીએ અમદાવાદની જ, આપણી ગુજરાતની રાજધાનીની બાજુમાં જ, ગાંધીનગરની બાજુમાં આવેલા અમદાવાદમાં એક રેવ પાર્ટી જ્યારે થાય ત્યારે રેવ પાર્ટીના પ્રોપર પહેલાં તો પાસીસ બનાવવામાં આવે. સાતસો રૂપિયાથી પંદર હજાર રૂપિયા સુધીની એ પાસીસની ટિકિટ રાખવામાં આવે. પાસીસ ઉપર શરાબ અને શબાબ બંને મળશે તેવું છાપવામાં આવે. તમે પાછળ જોઈ શકો છો, એ ટિકિટના ફોટોઝ અમે લગાવેલા છે. એ પાસીસ આપ જોઈ શકો છો, તેના પર શું લખ્યું છે તે આપ વાંચી શકો છો. અને જો તમે ડાયમંડ પાસીસ પરચેસ કરો છો તો તમને એક દારૂની બોટલ પણ આપવામાં આવશે, તેવો પણ ખુલ્લેઆમ ઉલ્લેખ કરવામાં આવે છે. એટલે જ્યારે આવા પાસીસ ત્યાં બનાવવામાં આવે છે, એ પાસીસ વેચાય છે, એ પાર્ટી સુધી લોકો પહોંચે છે અને પાર્ટીની મજા જ્યારે માણે છે ત્યાં સુધી પોલીસ શું કરે છે તેની કામગીરી પર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થાય છે. કારણ કે પોલીસની આંખની નીચે જ જ્યારે આ બધું કામ થતું હોય ત્યારે વિચારવાની વાત એ થાય કે જ્યાં સુધી આ પાર્ટી ઓર્ગેનાઇઝ થાય છે, લોકો ત્યાં પહોંચે છે, પચાસ દારૂની બોટલો ત્યાં પહોંચી જાય છે, ત્યાં સુધી શું થતું હતું? એકાએક ક્યાંથી બાતમી મળી અને એકાએક ક્યાંથી દરોડા પાડવામાં આવ્યા તેના પર પણ ઘણા બધા પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. વીસ લોકોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં તેર જેટલા જે છે તે ફોરેનર્સ છે, એટલે કે કેન્યા, તાન્ઝાનિયા અને આફ્રિકાના નાગરિકતા ધરાવતા યુવાન યુવતીઓ છે. તેની સાથે આજે શીલજનું જે ફાયર પાર્ટી પ્લોટ છે તેના ઓનર મિલન પટેલને પણ પકડી પાડવામાં આવ્યો છે, કારણ કે તેઓ પણ હાજર હતા જ્યારે આ પાર્ટી ત્યાં ચાલી રહી હતી. એટલે એઝ ઓર્ગેનાઇઝરમાં તેઓનું નામ છે અને તે પણ આ પાર્ટીમાં પકડાયા છે. પાર્ટી જ્યારે ચાલતી હતી તેવા સમયે પોલીસના દરોડા પડ્યા ત્યારે પ્રોપર રીતે જાણે મુંબઈના કોઈ ક્લબમાં સેટઅપ હોય તે રીતનું પ્રોપર સેટઅપ કરવામાં આવ્યું હતું. યુવાન યુવતીઓ વેસ્ટર્ન કપડામાં ડાન્સ કરી રહ્યા હતા, ડીજે ચાલી રહ્યું હતું, ટેબલો ઉપર નોનવેજ સર્વ કરાયું હતું અને તેની સાથે દરેક ટેબલ ઉપર દારૂની બોટલ સાથે એનર્જી ડ્રિંક પણ જોવા મળ્યું હતું. હવે જ્યારે આ પ્રકારની સુવિધાવાળું આખું એ ઓર્ગેનાઇઝર દ્વારા સેટઅપ કરવામાં આવે ત્યારે વિચારવાની વાત એ થાય છે કે આટલું બધું સેટઅપ થયું ત્યાં સુધી પોલીસ શું કરતી હતી? વારંવાર શા માટે ગુજરાતમાં દારૂ પકડાય છે? વારંવાર શા માટે ગુજરાતમાં દારૂબંધી જે છે તેના ઉપર આ બુટલેગરો તમાચા ચઢાવે છે?
પોલીસ ઉપર વારંવાર પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે અને પોલીસની કામગીરી પર પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. વિદેશી નાગરિકોને પકડી લેવામાં આવ્યા છે. એક નામાંકિત ન્યૂઝપેપર અને ન્યૂઝ ચેનલના રિપોર્ટર દ્વારા જ્યારે આ આ જે જગ્યા છે, જે ફાયર નામનું જે ક્લબ છે, ત્યાં સવારમાં રિપોર્ટિંગ માટે જ્યારે જવામાં આવ્યું તે સમયે અજાણ્યા બીજા પાંચથી છ વિદેશી નાગરિકો ત્યાં હતા. તો જ્યારે પોલીસે અહીંયા દરોડા પાડ્યા છે, પોલીસે ત્યાં આગળ સિક્યોરિટી ગોઠવી છે, તેના બાદ પણ આ અજાણ્યા વિદેશી નાગરિકો ત્યાં શું કરતા હતા તેના ઉપર પણ પ્રશ્ન ઊભો થયો છે. આ નાગરિકોને પકડી લેવામાં આવ્યા, દારૂ ક્યાંથી આવ્યો? કારણ કે ગુજરાતની દરેક બોર્ડરો હોય ત્યાં પોલીસની નાકાબંધી જરૂર હોય છે. સામાન્ય રીતે જ્યારે આપ રાજસ્થાન જઈને આવો ત્યારે શામળાજીની આગળ યા અમદાવાદની અંદર એન્ટર થતા પહેલાં જો અગર તમે ગાડીથી આવો છો કે જો તમે વોલ્વોથી પણ આવો છો તો પોલીસ દ્વારા તમારી બેગોને ચેક કરવામાં આવે છે. તો જ્યારે સાધારણ માણસ એક બોર્ડર ક્રોસ કરીને અંદર આવતું હોય ત્યારે તેની બેગને ચેક કરવામાં આવતું હોય, ગાડીની ડિક્કી ચેક કરવામાં આવતી હોય, આ બધું જ ચેક કરવામાં આવતું હોય, તો લાખો અને કરોડો રૂપિયાનો દારૂ જે છે તે પોલીસની હાજરીમાં ગુજરાતની બોર્ડરમાં ઘૂસે છે ક્યાંથી? સાધારણ મનુષ્યનું આ કામ નહીં કે આટલું મોટી જથ્થો જે દારૂનો જે છે જે અમદાવાદની અંદર પહોંચાડી શકે. આના પાછળ કોનો હાથ હોઈ શકે તેના ઉપર સવાલ અકબંધ છે. પોલીસની કામગીરી પર સવાલ ઊભા થયા છે અને તેની સાથે હવે આ આખું એ કોને અરેન્જ કર્યું હતું, કોના કહેવા મુજબ આ પાર્ટી થઈ હતી અને આ પાર્ટીમાં પકડાયેલા મિલિંદ પટેલ એટલે કે રેવ પાર્ટી જેને અરેન્જ કરી હતી, જે જગ્યા પર અરેન્જ થઈ હતી, જે ફાયર પાર્ટી પ્લોટના માલિકની પણ પૂછતાછ ચાલુ છે. હવે જોવાનું એ રહે છે કે આ લોકો પણ ચાર છ દિવસમાં છૂટી જાય છે કે આ લોકોને કડકમાં કડક સજા થાય છે. પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે gujarat અને અમદાવાદમાં આટલી મોટી રેવ પાર્ટી જ્યારે ઓર્ગેનાઇઝ થઈ જાય ત્યારે ઊંઘતી પોલીસને હવે ગાલે તમાચો કોણ ચડશે?